આ પાળીઓ આપણા ગામ ઉપર જે તે વખતે કોઈ યુદ્ધ કરે અને આપણા ગામ ઉપર ચડાઈ કરે ત્યારે એમની રખેવાળી માટે શહીદ થઈ ગયેલા.
તમારું નામ જણાવો ને દાદા.
મારું નામ છે કિશોર દાદા કાપડી.
આ કોની સમાધિ છે?
આ સમાધિ નથી, દાદાએ કરેલી 12 વર્ષની તપસ્યાનો ધૂણો છે.
આ ધૂણો એટલે શું દાદા?
12 વર્ષ માટે જે સાધુ સંત તપસ્યા કરે, અનુષ્ઠાન કરે, એને જ્યોત જગાવે, એને ધૂણો કહેવામાં આવે છે. જે આપણા ગામમાં બાળકનો જન્મ થાય એટલે તલવટ અને ઠોઠાની પ્રસાદી કરવામાં આવે છે. આ શિલાસન ક્ષેત્રપાળ દાદા. જે તે વખતે વીરગતિ પામેલા પુરુષોની હારે એમના ઘરના સ્ત્રી, એમના પત્ની અને એમની બાળકીને લઈને સતી થઈ જતા, એમની પાછળ પાળિયો ખોડવામાં આવતો. એના આ પાળિયા છે. સતી માતા તરીકે ઓળખાશે. બાળકી હારે કરવા માટે કે એમના પતિ એમ ઉમાં ગયા હોય ને પાછળથી એ ખબર પડે એટલે એમને એ પોતે એમના બાળકની હારે અગ્નિ સ્નાન કરી લે ચિતામાં બેસીને. એને સતી માતા તરીકે એનું પાળિયું પૂજાય. આ જે તે વખતના સતી માતા છે. અક્ષર અમુક ઓલા થઈ ગયેલા છે, આપણે ઓળખી નથી શકતા. આ સતી માતા 1800 વર્ષ પહેલા જે તે વખતે એ અક્ષર ઓળખાતા નથી, અક્ષર ઓલા થઈ ગયેલા છે એટલે. પણ ત્યારે એમના પતિના પાછળ સતી થઈ ગયેલ છે બાળકીને લઈને હારે. આ પાળીઓ આપણા ગામ ઉપર જે તે વખતે કોઈ યુદ્ધ કરે અને આપણા ગામ ઉપર ચડાઈ કરે ત્યારે એમની રખેવાળી માટે શહીદ થઈ ગયેલા, પોતાની પ્રાણની આહુતિ આપેલા શહીદો માટેની આ બંને પાળિયાઓ છે. અને એની હારે ઘોડો છે, માથે ભાલો છે, હાથમાં તીર કામઠું રહી ગયેલા છે, તલવાર છે અને એ એના માટે શહીદ થયેલા છે ગામના માટે. બંને પાળિયાઓ એના છે, ત્રણેય પાળિયાઓ, આ ત્રણ પાળિયાઓ છે. એવા હે જે કાના માત્રના વગરના અક્ષરો આવે અને એ આપણા ભાટ કે ચારણ જેને વહીવંચા બારોટ કહેવાય એ સમજાવી શકે, આપણાથી સમજાય નહીં. જે તે વખતે આજથી હજારો વર્ષ પહેલા જે શહીદ થઈ ગયા એમના પાછળમાં એમનો પાળિયો લખીને એના નીચે એને શહીદ થઈ ગયાની તિથિ હતી, તારીખો નહોતી, તો એના માટેની એ બધું એનું કોણ છે, એનો પરિવાર કોણ છે, જાતે કોણ છે, એ બધું આના નીચે લખેલ છે. એ ખાલી કન્યાનો જ છે, ખાલી સતી થયા હોય ને એ જેમાં મેં તમને કીધું ને કે એમાં બાળકી હારે છે, આમાં પોતે એકલા જ હતા સતી, પોતે એકલા સતી થયા હોય, એ સત ચડી હોય એટલે એ એમના પતિની પાછળ સતી થઈ ગયા હોય અથવા તો કુંવારિકા પણ હોય, આપણને માહિતી નથી, એના નીચે પણ અક્ષરો લખેલા છે. અચ્છા, આ પાળીઓ સતી માતાજીનો છે, એ પ્રજાપતિ કુંભાર છે. સાંભળજો બરોબર બાળકો, આ પાળીઓ છે એ પ્રજાપતિ કુંભારનો છે. જો એમનો આ અંજારથી એમની કકુ, એમનો પરિવાર છે, અત્યારે અંજારમાં રહે છે, બીજા બારે છે. અચ્છા, આમ સતી માતાને હારે બાળકી છે, એ સતી થયા અને સત ચડ્યું. અને અત્યારે પણ આ માતાજીનો પરચો છે. શું પરચો છે કે કોઈ પણ ધાવણી માને ધાવણ ના આવતું હોય તો અહીં આવીને નારિયેલનો ઘીનો દીવો કરી જાય તો એમને આજે પણ ધાવણ આવે છે નાના બાળક માટે. એનો આ સતી માતાજીનો પરચો છે અત્યારે હાલની ઘડીમાં. અને એમને આ સિંદૂર ચડાવેલ છે, એમના એના અનુયાયીઓ છે, એના જે સેવકગણ છે અત્યારે પણ આવે છે. અને અત્યારે આવી અને આ સિંદૂર દિવાળી માથે ચડાવી જાય, 12 મહિનામાં એક વખત આવે, નારિયેલ અહીંયા કરી જાય, દીવો કરી જાય, એમના એનો પરિવાર અત્યારે પણ આવે. એ સતી માતા છે બાળકીની હારે. સમજો આ એની બાળકી છે.
દાદા, આ પાળિયા કેટલા વર્ષ જૂના છે?
આ પાળિયામાં અલગ અલગ 1000થી કરી અને 2000 વર્ષ જૂના પાળિયાઓ છે.
આ પાળિયા સિવાય આ ગામમાં બીજા કોઈ પાળિયા છે?
હા, આ પાળિયા સિવાય પણ ગામની પાળે પાળિયા છે અને ગામમાં પણ બીજા પાળિયા છે જે આપણાને અનુસંધાને દટાઈ ગયેલા છે.
જે તે વખતથી, રાજાશાહી વખતથી જ્યારે પણ આપણી શિવ મંદિર હોય, રામ મંદિર હોય, ઠાકર મંદિર હોય, એના પૂજારીઓને સમાધિ આપવામાં આવે. ને એ અનુસંધાને અમારી જે પરંપરા છે, વૈરાગી બાવા સાધુ, વૈષ્ણવ સાધુ સમાજની પરંપરા, એ અનુસંધાને આમાં આ બધી સમાધિઓ અમારા પરિવારની છે. આ સમાધિ એને આપણે ગામના ગુરુદ્વારા તરીકે પૂજનીય માને. એમાં ગુરુ પૂનમ હોય ત્યારે એમને નારિયેલ આપે અને એને એમનું દેહાંત થાય એટલે એમને સમાધિ પરંપરા અનુસાર સમાધિ આપવામાં આવે. એમના ઘરના માતામાં હોય તો એમને માતામાં તરીકે અને ગુરુજી ગુરુજી તરીકે. આ એ અમારી સમાધિ પરંપરા છે, કાપડી વૈષ્ણવ સાધુ સમાજ. આમ જે તે વખતે ઠક્કર એટલે લોહાણાનું હતું અને તે વખતે દાદાએ 12 વર્ષ લગી જંગીથી આવી અને અહીંયા વિજપાસર ગામમાં તપ કર્યું. આપણે હું ધોણે દાડે આપણે હમણાં દર્શન કર્યા. ત્યાંથી દાદાએ સમાધિ માટે એમને કીધું કે હું આ એમના શિષ્ય હતા જયાજી ભગત, કાયણી દરબાર, જનકસિંહના એમના દાદા થાય. એમણે કીધેલું કે હું આ જે તે વખતે આ ટાઈમે હું સ્વધામ જઈશ એટલે મારો દેહ ત્યાગ કરીશ, મારું પ્રાણ પખેડું, એટલે પછી મારું જે શરીર છે એની તું સમાધિ અહીંયા આપજે ગામમાં. અચ્છા, તો દાદાએ દેહ છોડી દીધી અને એમનું પ્રાણ પખેડું ઉડી ગયું. પછી એ લોકો ઉમાંથી સમાધિ માટે લઈ આવતા હતા. ડોલી હોય સાધુની, જેમ આપણે શમશાન યાત્રામાં નનામી હોય એમની ડોલી હોય સાધુ, અમારી સાધુ પરંપરા અનુસાર. તો તે વખતે એમણે વિરોધ કર્યો બધા ગામના એ કે મળદું ગામમાં આવે નહીં. જે તે વખતે એવી માન્યતા હતી કે કોઈ પણ મળદાને ગામમાં લાવાય નહીં. તો દાદાએ જીવંત થઈ અને બેરખો ફેરતા જીનામ કર્યા અને કીધું કે હું મૃત્યુ થયેલ નથી, હું તો જીવિત જ છું. એટલે એમણે પછી પાછું 6 મહિના લગી ત્યાં પાછું તપ કર્યું. ઉણા દાડા આપણે દર્શન કર્યા. પછી હાલી ચાલીને અહીંયા જીવંત સમાધિ લીધી, આ દાદા પચાણજીની સમાધિ. ત્યારથી આપણે આ એમને એમના અનુસંધાને એમના જુવાર પટાર કરીએ છીએ ગામ આખું અને એમને નમન કરે છે. દાદાની જીવતી સમાધિ, સંત શ્રી પચાણજી દાદા કાપડી પરંપરાના સાધુ છે.
વજાણા એટલે વિજપાસર. જે તે વખતે આપણા ગામને વજાણા કહેવાતું. ઘણે ઠકાણે અત્યારે લખાવે આપણા ગામના બાળકો, ઘણે ઠકાણે લખે વજાણા. રાજાશાહીના વખતે. એ કે વજાણા વચ્ચે વડો પીર પ્રેમ તરીકે પૂજાય, એટલે ગુરુ તરીકે એમને પ્રેમથી પૂજીએ. આપણે કેમ શિક્ષકોને ગુરુ માની, જે તે વખતે સાધુ સંતોને અત્યારે અનુસાર જે તે વખતે અતિશ ભાવ હતો. વજાણા વચ્ચે વડો પીર અને પ્રેમ તરીકે પૂજાય. દાદા પચાણજીને નમતા પંડના પાપ થયેલ હોય એ પણ મટી જાય. પાપો આપણા દેહના થયા હોય, ગુરુની કૃપાથી પાપ ધોવાય અને આપણે આપણા વિચારો શુદ્ધ થાય અને આપણે ગુરુ પરંપરામાં આગળ હાલી અને ભગવાનનું ભજન કરી, ભોજન કરીને સંસારના સુખ સુખ સર્વ ભોગ ભોગવી. આવી આપણી ગુરુ પરંપરા છે. બધાને વેચી લેવા. માથે નાગ દેખાય છે, નોળિયો અને નાગ એના દર્શન થાય છે. મૂર્તિ છે, જે તે વખતે એનું સ્થાન બનાવ્યું. એ એમની કાયા ઉપરથી જ બનાવેલ છે. પચાણજી દાદાની મૂર્તિ. ધ્રાંગધ્રા પથ્થરનું મંદિર બનાવ્યું. એના પછી મોન્ટુભાઈના પપ્પા સિદ્ધરાજસિંહ જામુભા જાડિયા માથે લાગેલા, એમને એમના દીકરા, એમના આમ સિદ્ધરાજસિંહ જાડે જામભા દાદાના દીકરા એમને બનાવેલા. મોન્ટુભાઈની રહ્યા ને દિવરાજભાઈની, એમના પપ્પાએ આ મંદિર બનાવેલું પથ્થરનું, ધ્રાંગધ્રા પથ્થરનું. ગુરુ ઉપર પૂર્ણ શ્રદ્ધાને લીધે. કોઈને પ્રશ્ન છે કાંઈ? દાદાએ જે વાડી સ્થાપન કરી હતી ને, હાથમાં જવાર આવે. જવારા ઘરે આપણે બેન દીકરીઓ શંકર પૂજવા જાય, જ્યાં પાર્વતીના વર્ત રે ત્યારે હોય ને, એ રીતના એ અષ્ટમીના જવારા હે. એક હાથમાં બેરકો છે, માથે એક સાઈડ નાગ છે, ઓલી બાજુ આ સાઈડ નોળિયો. જીવન સમાજ.
પણ વરસાદ થયો નહીં. એવા સાત દુકાળ પડ્યા. સાત દુકાળ પડ્યા, પોતાના ઘરમાં, શેઠના ઘરમાં પાણી પીવા નતો, ત્યારે દીકરાને પોતે કુટુંબ મરી જાય એમ હતો. ત્યારે રાજા એ ભરવાડા કને ગયા અને એ ભરવાડાને કીધું કે રાજા, હવે એક હરણ ફરે છે, એમાં કાળિયલ હરણ છે, એના